નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો PUBLIC INDIA NEWS GUJARATI. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી. લીમખેડાના જાદા ગામમાં સિલિન્ડર બ્લાસ્ટથી ભીષણ આગ. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના જાદા ગામમાં ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતાં ત્રણ મકાનો પૂરેપૂરા બળીને ખાખ, લાખો રૂપિયાનો માલ સામાન ભસ્મીભૂત, છતાં સદનસીબે જાનહાની ટળી. આગ એટલી વિકરાળ હતી કે માલાભાઈ પરમારના મકાન સાથે તેમના ભત્રીજા અજીતભાઈ અને લક્ષ્મણભાઈના મકાનો પણ ઝપેટમાં આવી ગયા. સ્થાનિક લોકોની તાત્કાલિક મદદ અને એકસો બાવીસ હેલ્પલાઇનને જાણ બાદ દાહોદ ફાયર બ્રિગેડે ભારે પ્રયાસો સાથે આગ પર કાબુ મેળવ્યો. ત્રણેય પરિવારોની ઘરવખરી, દાગીના, દસ્તાવેજો સહિત બધું જ બળીને રાખ. હાલે ત્રણેય પરિવાર કડકડતી ઠંડીમાં નિરાધાર થયા છે. સ્થાનિક લોકો દ્વારા સરકારને તાત્કાલિક સહાયની માંગ છે. સંકટની આ ઘડીમાં અસરગ્રસ્ત પરિવારોને સહાય માટે આગળ આવો. Reporter Dineshbhai Patel, PUBLIC INDIA NEWS GUJARATI, Jashubhai Ganava અને અમે સત્યની સાથે. PUBLIC INDIA NEWS ગુજરાતીમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.